નમસ્કાર. આજે આપણે કેળવણીનો વિસ્તૃત અર્થ જોઈશું. કેળવણી શબ્દ એ માત્ર શાળા કે કોલેજમાં અપાતા શિક્ષણ પૂરતો મર્યાદિત નથી. જો આપણે તેના વિસ્તૃત અર્થની વાત કરીએ તો તે એક એવી પ્રક્રિયા છે જે બાળકને તેના જન્મથી લઈને મૃત્યુ સુધી કંઈક ને કંઈક શીખવતી રહે છે. તો અહીંયા કેળવણી શબ્દનો આપણે અર્થ જોઈએ તો એ ફક્ત શાળા હોય, કોઈ કોલેજ હોય, તો ત્યાં જે શિક્ષણ અપાય છે એને જ કેળવણી કહેવાય એટલું નથી. આપણે એનો વિસ્તૃત અર્થ જોઈએ તો કેળવણી એટલે શું? તો બાળક જ્યારથી જન્મે અને મોટું થાય અને એનું મૃત્યુ થાય ત્યાં સુધીમાં એ જે કાંઈ શીખે એ બધું જ કેળવણીમાં સમાવેશ થઈ જાય છે. હવે આપણે કેળવણીના વિસ્તૃત અર્થને સમજીએ. તો એમાં જોઈએ આપણે પહેલો પોઈન્ટ, કેળવણી એ આજીવન પ્રક્રિયા છે. વિસ્તૃત અર્થમાં કેળવણી એટલે જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા. તે માત્ર પુસ્તકો કે ડિગ્રી પૂરતી મર્યાદિત નથી. માણસ પારણાથી લઈને સ્મશાન સુધી પર્યાવરણ અને અનુભવો દ્વારા સતત શીખતો રહે છે. એટલે વિસ્તૃત અર્થમાં આપણે જોઈએ તો કેળવણી એટલે શું? તો આજીવન જે કાંઈ આપણે શીખતા રહીએ છીએ એ બધું જ કેળવણી છે. કેળવણી એ ફક્ત પુસ્તકો કે ડિગ્રી પૂરતી મર્યાદિત નથી. એટલે પુસ્તકોમાં જે આપણે વાંચ્યું અને આપણે શીખી લીધું એ જ કેળવણી નથી. કોઈ આપણને ડિગ્રી મળી ગઈ તો એ જ કેળવણી નથી. કેળવણી તો આપણો જન્મ થાય તે ત્યારથી માંડી અને આપણું મૃત્યુ થાય ત્યાં સુધી આપણે જે કંઈ અનુભવો દ્વારા પ્રકૃતિ પાસેથી આપણે જે કંઈ શીખીએ છીએ એને કેળવણી કહેવાય. હવે આપણે જોઈએ બીજો પોઈન્ટ, સર્વાંગી વિકાસ. સાચી કેળવણી એ છે જે મનુષ્યના તમામ પાસાઓનો વિકાસ કરે. તો સાચી કેળવણી તો એને કહેવાય કે જે મનુષ્યને બધી રીતે વિકાસમાં મદદરૂપ થતી હોય, એટલે કે મનુષ્યનો બધી રીતે વિકાસ કરે એને સાચી કેળવણી કહેવાય. તો આપણને એમાં આપેલું છે શારીરિક, એટલે કે શરીરનું સ્વાસ્થ્ય અને કૌશલ્ય. બીજું છે માનસિક, તો એમાં વિચારવાની અને નિર્ણય લેવાની ક્ષમતા. પછી ત્રીજું છે સામાજિક, તો સમાજમાં હળીમળીને રહેવાની કળા. અને ચોથું આપેલું છે આધ્યાત્મિક, એટલે આત્મા અને જીવનના ઊંડા અર્થની સમજ. તો સાચી કેળવણી જે છે એ મનુષ્યના આ બધા પાસાઓનો વિકાસ કરે છે. મનુષ્યમાં વિચારવાની અને નિર્ણય લેવાની ક્ષમતા સારી આવી જાય, સમાજમાં કેવી રીતે રહેવું જોઈએ, એટલે કે સમાજમાં આપણે એકબીજા સાથે હળીમળીને રહેવું જોઈએ, જીવનના ઊંડા અર્થની સમજ આવે.
તો આવી રીતે મનુષ્યના બધા પાસાઓનો વિકાસ કરે એને સાચી કેળવણી કહેવાય. પછી આપણે ત્રીજો પોઈન્ટ જોઈએ, અનુભવ દ્વારા શિક્ષણ. તો વિસ્તૃત અર્થમાં વ્યક્તિ જે કંઈ અનુભવે છે તે બધું જ કેળવણી છે. એટલે કે માણસ જે કાંઈ અનુભવે છે એ બધું જ કેળવણી છે. રસ્તા પર ચાલતા મળતો બોધ, ઠોકર ખાધા પછી મળતી સમજ કે કોઈ વડીલની વાત, આ બધું જ શિક્ષણનો ભાગ છે. અહીં આખું વિશ્વ એ એક પાઠશાળા છે. એટલે આપણે રસ્તા ઉપર ચાલતા જતા હોય અને આપણને કોઈ બોધ મળે અથવા કોઈ આપણે સારો સુવિચાર જોઈ ગયા હોય અને એમાંથી આપણને કાંઈ શીખવા મળે તો એ પણ કેળવણી છે. પછી ઠોકર ખાધા પછી મળતી સમજ, એટલે આપણને કોઈ ઠોકર લાગી હોય, એટલે જીવનમાં કાંઈ એવો ખરાબ અનુભવ થયો હોય અને પછી આપણને એમાંથી જે કાંઈ સમજ મળે તો એ પણ કેળવણી છે. પછી કોઈ વડીલની વાત સાંભળી અને આપણને કંઈ શીખવા મળે તો એ પણ કેળવણી છે. એટલે આ બધું જ કેળવણી છે. એટલે ટૂંકમાં જોઈએ તો આખું વિશ્વ એ એક પાઠશાળા છે. એટલે આખી દુનિયામાંથી આપણને ગમે ત્યારે કાંઈ પણ શીખવા મળે તો એ બધું જ કેળવણી ગણાય. પછી આપણે જોઈએ ચોથો પોઈન્ટ, પર્યાવરણ સાથે અનુકૂલન. તો કેળવણી વ્યક્તિને એવી રીતે તૈયાર કરે છે કે તે પોતાની આસપાસના સામાજિક અને પ્રાકૃતિક વાતાવરણ સાથે સુમેળ સાધી શકે અને જરૂર પડે ત્યારે તેમાં રચનાત્મક પરિવર્તન લાવી શકે. એટલે કેળવણી કોને કહેવાય? તો કેળવણી તો એ વ્યક્તિને એવી રીતે તૈયાર કરે છે કે આજુબાજુનું જે કંઈ વાતાવરણ છે, એ પછી સામાજિક હોય કે પ્રાકૃતિક હોય, તો એની સાથે સુમેળ સાધી શકે, એટલે વ્યવસ્થિત રીતે રહી શકે, સમાજમાં હળીમળીને રહે, પ્રકૃતિ સાથે સુમેળ સાધી શકે અને જરૂર પડે ત્યારે સમાજમાં પરિવર્તન લાવી શકે. તો કેળવણી આવી રીતે વ્યક્તિને વ્યવસ્થિત રીતે તૈયાર કરે છે. પછી આપણે જોઈએ પાંચમો પોઈન્ટ, શક્તિઓનું પ્રગટીકરણ. ગાંધીજીના મતે કેળવણી એટલે બાળક અને માણસના શરીર, મન અને આત્મામાં રહેલા ઉત્તમ અંશોનું આવિષ્કરણ. તો ગાંધીજીએ કેળવણીની એવી વ્યાખ્યા આપેલી છે કે બાળક અને માણસના શરીર, મન અને આત્મામાં રહેલા ઉત્તમ અંશોનું આવિષ્કરણ, એટલે માણસના શરીરમાં, મન અને આત્મામાં જે કાંઈ ઉત્તમ અંશ રહેલા હોય એ ઉત્તમ અંશોને આપણે બહાર લાવીએ, એટલે આપણામાં જે કાંઈ કળા છુપાયેલી છે એને આપણે બહાર લાવીએ તો એ સાચી કેળવણી છે.
એટલે કે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ સુષુપ્ત શક્તિ હોય જ છે, તેને બહાર લાવી ખીલવવી એ જ સાચી કેળવણી. એટલે દરેક વ્યક્તિમાં કોઈને કોઈ શક્તિ પડેલી હોય જ છે, એ શક્તિને આપણે બહાર લાવીએ અને ખીલવીએ એને સાચી કેળવણી કહેવાય. હવે આપણે નિષ્કર્ષ જોઈ લઈએ તો કેળવણી એ માત્ર અક્ષર જ્ઞાન નથી. તો કેળવણી એટલે ફક્ત એવું નથી કે સ્કૂલમાં જઈને આપણે પુસ્તકીયું જ્ઞાન મેળવ્યું અથવા પાઠશાળામાં કે કોલેજમાં જઈને આપણે જ્ઞાન મેળવ્યું, ફક્ત એ કેળવણી નથી, પણ મનુષ્યને મનુષ્ય બનાવવાની અને તેના જીવનને સાર્થક કરવાની અવિરત યાત્રા છે. એક વાક્ય પણ છે સરસ મજાનું કે હું માનવી માનવ થાવ તો ઘણું. એટલે મનુષ્યને ખરા અર્થમાં મનુષ્ય બનાવવાની અને એના જીવનને સાર્થક કરવાની, કે જે આપણે મનુષ્ય અવતાર લઈને આવ્યા છીએ તો આપણો મનુષ્ય અવતાર સાર્થક થાય, આપણો ફેરો સફળ થાય પૃથ્વી પરનો, તો એની યાત્રા એટલે કેળવણી. એટલે કેળવણી એ અક્ષર જ્ઞાન નથી કે જે શાળા કોલેજમાં અપાય છે, ફક્ત એ જ કેળવણી નથી, પરંતુ મનુષ્ય જન્મે ત્યારથી લઈને એના મૃત્યુ પર્યંત સુધી, એટલે એના મૃત્યુ સુધી જે કાંઈ શીખે છે, જે કાંઈ અનુભવે છે, જે કાંઈ જ્ઞાન મેળવે છે, એ બધું જ કેળવણી છે કે જેના દ્વારા આજનો માણસ એ ખરા અર્થમાં માણસ બને એને સાચી કેળવણી કહેવાય. એટલે કેળવણી જે છે એ મનુષ્યના જન્મથી માંડીને એના મૃત્યુ સુધી ચાલનારી એક અવિરત યાત્રા છે. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.